આજરોજ વડોદરા શહેરના પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે દશેરા પર્વ નિમિત્તે શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. દશેરા પર્વ નિમિત્તે પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે શસ્ત્ર પૂજા કરવામાં આવી હતી. આ શસ્ત્ર પૂજા નરસિંહા કોમર દ્વારા કરવામાં આવી હતી. પૂજા વિધિમાં પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે તમામ પોલીસ કર્મચારી અને ખાસ કરીને એસીપી, ડીસીપી, ટ્રાફિક એસીપી સહિત તમામ ઉચ્ચ અધિકારીઓ પૂજામાં ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરના હસ્તે અશ્વની પૂજા પણ કરવામાં આવી હતી અને તેમણે કહ્યું કે વડોદરા પોલીસ હર હંમેશ ખડે પગે ઊભા રહીને સેવા આપી રહી છે અને આગામી દિવસોમાં પણ વડોદરા શહેરને સુખ શાંતિમય વાતાવરણ મળે એવા પ્રયાસો પોલીસ દ્વારા કરવામાં આવશે.
શસ્ત્ર પૂજા પારંપરિક રીતે પોલીસ મુખ્ય મથકમાં થતી હોય છે. આજે તમે જોયું કે આપણે gas gun, pistol, assault rifles અને સ્પેશિયલાઇઝ્ડ વેપનને જે રીતે આપણે ડિસ્પ્લે કરી છે, આ બધા આપણા હથિયારો છે જેના મદદથી આપણે anti social elements, criminals, disruptive અને ટેરરિસ્ટ એલિમેન્ટ્સને સામના કરતા હોઈએ છીએ. આપણા તાલીમ, આપણા સતત ડ્રિલ, પ્રિપેર્ડનેસ આપણા કામ આવે છે, પરંતુ મહાશક્તિનું પણ આપણે સાથ તાકાત મળે તો હું માનું છું કે આવતા દિવસોમાં કોઈ પણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે શહેર પોલીસ સુસજ્જિત રહેશે અને સફળ રહેશે. દરેકને આપણા કામના કે આવતા દિવસો આપણા માટે સુખ, સમૃદ્ધિ અને સફળતા લાવે એવું.